અને ભગુડાના ટીંબે બેઠા હોય કાયમના માટે ગાઈ છે. તો આજ કેમ ને મોગલ નો હોય મેળો એ માય તર વેડો, હૈડેંગ પાર હેડો, નેહડાનો સૂદ નેડો નેડો સૂદ નેડો નેડો. આ બે કડી મોગલમાની ગાવતા સુધી ખાલી ત્રીસ પાંત્રીસ સેકન્ડ માટે આપણે ક્યારના મને મામા ઈશારો કરતા હતા, આપણે લાઇટ છેક જેટલા બેઠા એ લાઇટિંગ આપણે કરી અને માને આ એક ભાવ વંદનાને આપણે વધાવી. ઠેઠ જો ધારની ભીતે લાઇટું મિનિસ થવા એટલા માટે બધા બે બાજુ જેટલા બેઠા છે બસ પાંચ સાત દસ પાંચ સાત મિનિટ જ મારે હવે આ રાઉન્ડની છે છેલ્લે, એટલા માટે બધા જેની પાસે મોબાઈલ હોય બધા. મોગલ નો હોય મેળો એ માય તર વેડો, હૈડેંગ પાર હેડો, નેહડાનો સૂદ નેડો. એ આપ ઉતરું હેઠું આપ. આહા બાપો બાપો આહા જય હો. આહા બેઠા બેઠા બધા બેઠા રહેજો એટલે બરાબર આપણી વ્યવસ્થા જળવાય અને અવ્યવસ્થા ઊભી ન થાય, એટલે બેઠા બેઠા. અમારો મીઠડો મામો હેમંત મામા ખવા, જેના પિતાશ્રી પણ એવા દાતાર હતા, પોતે પણ ખૂબ સારા કાર્યો કરે છે, એવા હેમંત મામા ખવા ધારાસભ્ય શ્રી જામજોધપુર, એમના તરફથી એકાવન હજાર રૂપિયા અહીંયા આપવામાં આવે છે. અને કિરણભાઈ ભદ્રાવળ એમના તરફથી દસ હજાર રૂપિયા અહીંયા રોકડા આપવામાં આવે છે. અને એવી ભગવતી મોગલ, એટલે બેસી જાઓ બધા, બેસી જાઓ એટલા માટે હવે બેસી જાઓ, હવે રેડી આરતી થઈ ગઈ આપણે, બેસી જાઓ બધા, બેસી જાઓ. વાહ વાહ. પાકિસ્તાનેથી પાંખે પાંખે, પાકિસ્તાનેથી પાંખે હિંગળાજ ઉડી હાકે. આમ જો બધાય બેસી અને બે હાથે તાલ આપો એટલે વાતાવરણ સ્થિર થઈ જાય. વેલા માના સાનિધ્યમાં જેટલી વ્યવસ્થા જાળવી એટલું આપણું યજ્ઞની આહુતિ નોંધાઈ જશે. બેસી જાઓ, મને બે હાથ ઊંચા કરીને તાળીનો તાલ આપો. હાલો, એટલે બધાય આપણા વતી પ્રાર્થના થઈ જાય. હા, એમ બેસીને હો, બધાય બેસીને તાલ આપો. હા, પાકિસ્તાનેથી પાંખે હિંગળાજ ઉડી હાકે, જોયું જગત નાખે, દેવીયું ના ગુણ દાખે દાખે. હા હા, બધા હો, એક પણ હાથ બાકી ન રહેવો જોઈએ. હા હા, જો ધારની ભીતે બેઠા એ મને દેખાય છે, એ તાલ આપે છે ન્યા. હા હા, જય હો.
અહીંયા યુએસએ થી જે એનઆરઆઈ આવ્યા છે એમના તરફથી પાઉન્ડ આપવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ બેનને. આહા, ફરમાઈશ. આહા, આરતીબેન રાહુલભાઈ મોગલ ગ્રુપ લંડનથી પધાર્યા છે અને એમના તરફથી અહીંયા પાઉન્ડ આપવામાં આવે છે. ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. અને એક કડી પીઠળનો પડકારો કારો. આહા આહા, અહીંયા બધાલા બેઠેલાને કહી દઉં, બ્રહ્મા છે ને એની ઘડી બદલે, ભગવાન શિવ છે એ ધ્યાનમાં વયા જાય, વિષ્ણુ છે એ વિષ્ણુ પોઢી અગિયારે આવે એટલે પોઢી જાય, સુઈ જાય, ત્યારે ચૌદ બ્રહ્માંડનું સંચાલન ભગવતી મોગલ કરે છે. ન જાગે ન સોવે ન હાલે ન ડોલે, ગુપતિ ને સતી કરંતી કિલોલે. અને એ ભગવતી એને મોગલ કયો, હોનલ કયો, આવડ કયો, પીઠળ કયો, જે કયો ઈ, પણ અમારી પાટરામાં વાળી લાકડી વાળી પીઠળ પાટરામાંથી હાલતી થઈ ભાઈ મોગલના પાટોત્સવમાં આવવા માટે. તો ઘટના શું બની? પીઠળનો પડકારો કારો, પીઠળનો પડકારો દેવ નાઈ ખુલ્યા દ્વારો, પીઠળનો પડકારો દેવ નાઈ ખુલ્યા દ્વારો, દૈતો ને મન ડારો, આજ ખેર નહીં અમારો. મોગલનો મેળો એ માઈ તર વેડો, હૈડે પાર હેડો, નેહડાનો સૂત નેડો, નેહડાનો સૂત. છેલ્લે એવી જ મા મોગલની મારી જ રચના છે અને આપે ખૂબ સાંભળી છે. ભગવતીની પ્રાર્થના ગીત છે હેમંત મામા, જીતુભાઈ, અમરીશ મામા, પ્રાર્થના ગીત છે અદ્ભુત. અને તમને ફિલિંગ આવે કે આપણે માના હામાં બેહી અને પ્રાર્થના કરીએ છીએ. એટલે મોગલ મારે મારી મોગલ માં તારું તારું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવલ. એ વાતું કરી આમ કરી નાખું, તેમ કરી નાખું, તોડી નાખું, ફાડી નાખું, વીખી નાખું, કાંઈ નો થાય, પણ થાય ખરું. કોણ કરે તો થાય. હા બિરજો હતા. હા મામા. અરે મોગલ મારે મારી મોગલ માં તારું ધાર્યું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવલડી રે. આ સાગર મામા, જય સોનબાઈ. સાગર મામા આવ્યા એટલે મને યાદ આવ્યું, આઈ સોનબાઈ જે અમારું ચારણ સમાજ નહીં પણ સમગ્ર જેટલા વિશ્વમાં વસતા સોનબાઈમાં એમનું જે અમારું એક સ્થાનક, અમારું ઓઢણું કહેવાય, એવા પૂજ્ય પરમ વંદનીય ગિરીશ આપા પણ અહીંયા બિરાજમાન છે, એમના ચરણમાં પણ વંદન કરું છું. એટલા માટે હા હા મોગલ મારે મારી મોગલ માં આપણો આદિ કાળનો નાતો, માછોરુની વાતો રે મારી માવલડી રે. મોગલ મારે મારી મોગલ માં આપણો આદિ કાળનો નાતો, માછોરુની વાતો રે મારી માવલડી રે. હા વાદો. આહા, અહીંયા યોગેશભાઈ ખોખર પધાર્યા છે લીલી વાવથી, એમના તરફથી એકાવનસો રૂપિયા માના સાનિધ્યમાં આપવામાં આવે. ખૂબ ખૂબ ધન્યવાદ. મોગલ મારે મારી મોગલ માં તારા વાલ પે દીવડા વાગે, એને જગ ચાહે રે મારી માવલડી રે. મોગલ મારે મારી મોગલ માં તારું ધાર્યું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવલડી રે. હા હસમુખ મામા, હા હા, અહીંયા જે બી લાખણોત્રા રાજુલાથી પધાર્યા છે બાલકૃષ્ણા ગ્રુપ, એમના તરફથી અહીંયા આ કંઈક રોકડ કેટલા છે? અગિયાર હજાર છે, આમાં લખ્યા નથી એટલે. આ આર્ય આર્ય લખ્યું છે, અગિયાર હજાર રૂપિયા આવે છે મામા તરફથી. ખૂબ ખૂબ ધન્યવાદ. અને છેલ્લી કડી, હા હા, અમારો મીઠડો ચારણ પ્રદીપ ગઢવી ભાટિયા, એમના તરફથી એકાવન હજાર રૂપિયા માના સાનિધ્યમાં આપવામાં આવે છે. ખૂબ ખૂબ માં મોગલ એમને આપે અને આપ્યું છે તો જ આપી શકાય, એટલા માટે મોગલ મારે મારી મોગલ માં તે તો અઢળક સુખડા આપ્યા, રૂડા રાજ થાપ્યા રે મારી માવલડી. મોગલ મારે મારી મોગલ માં તારું ધાર્યું જગમાં થાત થાત, બાકી બધી વાતું રે મારી માવલડી રે, વાતું રે મારી માવલડી રે, વાતું. હા હા હા, અને છેલ્લે બે મિનિટ માટે હા ભરતભાઈ, જય હો.
હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાંગ બોલી ગામડામાં થયા હાક બાક ગન ઝૂટા સિંહ જામુ ડાળા બસૂટા પેનાગ જાણે તૂટા આસમાન કેના ફૂટા જમી તાક ડાળા ફાળા ટેગુ વાળા પલ્લે કાળા વેર જાગા પાડો વાળા રંગા ગાળા રગતાળા પૂર ફોજાળા બુઢેળા વાહે વાદળારા નોર પડે પડે તાળી બંધુ કાળી પાગા રણ તૂર ગને કેકાણા જણકી કડી છણકી પાખરા કડી જણકી જરદા ખાપ મુઠિયા સુતાર રણકી સીધવારા ઠણકી મુઠિયા રોગા ઠણકી મામલે હુરા કર માર માર ગને હનુમત ધોપ વાન લગા ડાળા જેમ હાલ્યા વીરી હંગા વાળા ગાળા તોડી આવી છે, ગાળા તોડી આવી છે, ગાળા તોડી આવી છે. પાડા હાડા ત્રણે વાળા ગમે ચારણો સોગાળા પાગા જાગા જુગ જુગ જાડા હટાળા દોરાળા ગને બટાળા હિમાળા વાસી જટાળા ડાડા હી બડા ફટાળા ગટાળા સિંહ ટટાળા પંજા સિંહ ટટાળા પંજા સિંહ. હાથ તોડિયા પાંજરા વાળા હાકળેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાંથી હાક બાગ નન છૂટા દી હજા મુજાળા બસુટા પેનાગ જાણે તૂટા આસમાન કે ન ફૂટા જામી તાક જાળા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેર જાગા પાળ વાળા રંગા ગાળા રગ તાળા પૂર ફોજાળા ઉડેળા વાહે વાદળા રંગ ફડે પડે તાળી બંદુ કાળી બાગા રણ દૂર કે કાણા જાણે કે કાળી છણકી પાખરા કાળી જાણે કી જાર જાગા ઉઠિયા તાર રણકી સીધુવારા ઠણકી ઉઠિયા રોગા ઠણકી મામલે હુરા કરે માર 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 માર. હનુમત ધમવાને લકા ઢાળા જેમ હાલ્યા વેરી હંધા વાળા ગાળા તોડી આવી છે કે ગન ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે થાળા મારી થમરોળી વાળા મારી થમરોળી વાળા. અને આ કડીમાં હર હર આવે ત્યાં બે હાથ ઊંચા કરીને મારી હારે હર હર કરજો બધા. ત્યાં હું પૂરું કરીશ એટલા માટે. देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली हर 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 हर। मोगल सत सनातन धर्म की नमः पार्वती पति हर हर महादेव। आहा કે હે પ્રેમની વાતો એ તો આવા કોક પ્રેમીઓ જાણે અન જાણે પ્રેમી લાઈ જીવ હૈડાના. આ પ્રેમ હઠીલા ઈ તો હાડ હું ફાવે.
માયા મામા કેમ લ્યો કર નાખો. ના ના પાસા નો જતા, હવે હવે પાસા નો જતા. લ્યો એક કડી એમને બોલી, મરદ જો પાસા ડગલા ભરે તો મરદની માતા લાજી મરે, સીમાડે ભારતને કોઈ ચડે હો. હા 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 કે હે શ્યામે કીધું કે હું ગયા પછી તું રોશમાં રાધા, પછી કોઈ દી ના કોચવાય હૈડાના. આ પ્રેમ હઠીલા ઈ તો હાડ હંફાવે રે. વાહ વાહ વાહ. કે હે રાજ પવિત્ર, આ પ્રેમની રાહે જે ચાલ્યા એને સલામ હૈડાના. આ પ્રેમ હઠીલા ઈ તો હાડ હંફાવે રે. વાહ વાહ વાહ, જય હો. આવવા દ્યો હો. કે હે પાઘડી વાળા એ ભલે ને હાવ પાઘડી જીવા. હા હા હા, કેવા આપણા પાઘડી વાળા. ગાઢા હુગળ હટીલા જોત ભૈરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધુએ પ્રકૃતિ ઘટા દીઠ ગન પ્રકૃતિ ઝડપે જટી ઉપાડે પ્રગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે નથી ઘોડા ઉપાડે નથી ઘોડા ઉપાડે નથી. ગાઢા હુગળે હટીલા જોત ભૈરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધુએ પ્રકૃતિ ઘટા દીઠ ગન પ્રકૃતિ ઝડપે જટી ઉપાડે પ્રગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે નથી. મહીપાટ કુંભી જાટ હેમરા ઠાટમળા અસમાના બબેરા ધૂંધળા એરા બીજળાના રાજ જાટ બીજ ખેડા પાટ પરણે અણી બેડા પાટ તણી નજા કે હતા લડ્યા હિકી બાત સુણી ધોમ જાળા બોમ લાગી ધોમ જાળા બોમ લાગી ધોમ જાળા બોમ લાગી ધોમ જાળા બોમ લાગી ધોમ જાળા. અરધાન્ય ધરા ગુર્જર બલી અમણી રતન પાકતા આવા યા રતન પાકતા આવા. ધન્ય ધરા હો રથ બની અમણી રતન પાકતા આવા યા રતન પાકતા આવા યા રતન પાકતા. સત સનાતન ધર્મ કી.